રામદૂત અતુલિત બલધામા શ્રી રામા શરણમ મમ.
અત્યારના આ સમયમાં જે યંગસ્ટરો છે એ ભક્તિ બાજુ વળ્યા છે ને અત્યારે યંગ લોકો જ છે જે અત્યારે હનુમાન ચાલીસા ગઈ રહ્યા છે અને એ લોકોની હનુમાન ચાલીસા આજે એમનો 50મો શનિવાર છે. ખૂબ સરસ. હજી પણ આગળ આવી રીતે જ લોકો વધતા રહે એવી મારા તરફથી પણ ભગવાન શ્રી રામને અને હનુમાન દાદાને પ્રાર્થના કરું છું કે આવી રીતે જ આ લોકો સારા આવા કામ કરતા રહે. નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, આજે અમે આવ્યા છે અમદાવાદમાં એક કેફે છે જેની અંદર અત્યારના યુવાનો હનુમાન ચાલીસા કરે છે. તો આપણે એમને જોઈશું અને તમને આપણે એમની સાથે વાત કરીશું. અને હા મિત્રો, જાણવામાં એવું મળ્યું છે કે એમણે આજે 50મો શનિવાર ને 50મી હનુમાન ચાલીસા એ લોકો આજે ગઈ રહ્યા છે. તો ખૂબ સારી વાત છે. તો આપણે તમે અમારા વિડીયો સાથે જોડાયેલા રહેજો અને ચલો આપણે હનુમાન ચાલીસાનો લાવો લઈએ.
કે આપ સૌને વિનંતી, ખાસ વિનંતી કે તાળીઓના સાથે, તાળીઓની નાચ સાથે આપણે શ્રી રામને યાદ કરતા કરતા હનુમાન ચાલીસા બોલવાની છે. એટલે આપ સૌને વિનંતી કે આપ સાથ સહકાર આપો.
રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય, સનાતન ધર્મ કી જય. શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધાર. શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધાર. બરનૌ રઘુવર બિમલ જસુ, જોદાયક ફલ ચારી. બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર. મંગલ ભવન મંગલ હારી, શ્રી શરણમ મમ.
દ્રવહુ સુદશરથ વજર બિહારી શ્રી રામા શરણમ મમ.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર શ્રી રામા શરણમ મમ.
જય કપીશ સિંહ લોક ઉજાગર શ્રી રામા શરણમ મમ.
રામદૂત અતુલિત બલધામા શ્રી રામા શરણમ મમ.
અંજની પુત્ર પવન સુત નામા શ્રી રામા શરણમ મમ.
મહાવીર વિક્રમ બજરંગી શ્રી રામા શરણમ મમ.
કુમતિ નિવાર સુમતિ કે સંગી શ્રી રામા શરણમ મમ.
કંચન બરન બિરાજ સુબેસા શ્રી રામા શરણમ મમ.
કાનન કુંડલ કુંચિત કેસા શ્રી રામા શરણમ મમ.
હાથ વજ્ર ઓર ધ્વજા બિરાજે શ્રી રામા શરણમ મમ.
કાંધે મૂજ જનેઉ સાજે શ્રી રામા શરણમ મમ.
શંકર સ્વયં કેસરી શ્રી રામા શરણમ મમ.
સૌ તાળીઓ સાથે. તેજ પ્રતાપ મહાજગવંદન શ્રી રામા શરણમ.
વિદ્યાવાન ગુણી અતિ ચાતુર શ્રી રામા શરણમ મમ.
રામ કાજ કરીબે કો આતુર શ્રી રામા શરણમ મમ.
પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા શ્રી રામા શરણમ મમ.
રામ લખન સીતા મન બસિયા શ્રી રામા શરણમ મમ.
સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ દિખાવા શ્રી રામા શરણમ મમ.
વિકટ રૂપ ધરી લંક જરાવા શ્રી રામા શરણમ મમ.
ભીમ રૂપ ધરી અસુર સંહારે શ્રી રામા શરણમ મમ.
રામચંદ્ર કે કાજ સવારે શ્રી રામા શરણમ મમ.
લાય સજીવન લખન જિયાએ શ્રી રામા શરણમ મમ.
શ્રી રઘુવીર હરિ ઉર લાયે શ્રી રામા શરણમ મમ. આપ સૌ આપણે સર્વે સનાતની છીએ અને છતાંય હનુમાન ચાલીસાની અંદર એમ કેવું પડે કે તાળીઓ પાડવી પડે તમારે, એ મારી દ્રષ્ટિએ ખોટું કહેવાય. એટલે પાછળ જે બેઠા છે અને ઊભા છે, આપ સૌને વિનંતી કે આપણે એક સાથે જોડાય અને જેવી રીતે રામ અને રાવણના યુદ્ધની વચ્ચે લક્ષ્મણજીનું મૂર્છિત થવું અને ત્યારે દડ દડ આહુડે જેમ રામે હનુમાનજીને યાદ કર્યા હતા એમ આપણે હનુમાન ચાલીસા થકી રામને યાદ કરવાના છે. એટલે આપ સૌને વિનંતી કે રામમય માહોલ બનાવીએ અને શક્ય એટલી તાળીઓના નાદ સાથે આપણે સૌ હનુમાન ચાલીસાનો સાથે પાઠ કરીએ.
જય હો. લાય સજીવન લખન જિયાએ શ્રી રામા શરણમ મમ.
શ્રી રઘુવીર હર્ષ ઉર લાયે શ્રી રામા શરણમ મમ.
રઘુપતિ કી નહીં बहुत બડાઈ શ્રી રામા શરણમ મમ.
તુમરો પ્રિય ભરત સબ ભાઈ શ્રી રામા શરણમ.
સહસ્ત્ર બદન તુમરો જસ ગાવે શ્રી રામા શરણમ મમ.
અસ કહી શ્રીપતિ કંઠ લગાવે શ્રી રામા શરણમ.
સનકાદિક બ્રહ્માદિ મુનીસા શ્રી રામા શરણમ મમ.
નારદ સારદ સહિત અહીસા શ્રી રામા શરણમ મમ.
જમ કુબેર દિગપાલ જહાતે શ્રી રામા શરણમ મમ.
કવિ કોવિદ કહી શકે કહાતે શ્રી રામા શરણમ મમ.
તુમ ઉપકાર સુગ્રીવ હિ કિન્હા શ્રી રામા શરણમ મમ.
લાખ મિલાય રાજપદ દીન્હા શ્રી રામા શરણમ.
તુમરો મંત્ર વિભીષણ માના શ્રી રામા શરણમ મમ.
લંકેશ્વર ભય સબ જગ જાના શ્રી રામા શરણમ.
જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ શ્રી રામા શરણમ મમ.
લીલ્યો તાહિ મધુર ફલ જાનુ શ્રી રામા શરણમ મમ.
પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી શ્રી રામા શરણમ મમ.
કર વિરાજ ગયે અચરજ નાહી શ્રી રામા શરણમ મમ.
દુર્ગમ કાજ જગત કે જેતે શ્રી રામા શરણમ મમ.
સુગમ અનુગ્રહ તુમરે તેતે શ્રી રામા શરણમ મમ.
રામ દુઆરે તુમ રખવારે શ્રી રામા શરણમ મમ.
હોત ન આજ્ઞા બિન પૈસારે શ્રી રામા શરણમ મમ.
સબ સુખ લહે તુમ્હારી શરણા શ્રી રામા શરણમ મમ.
તુમ રક્ષક કાહુ કો ડરના શ્રી રામા શરણમ મમ.
આપન તેજ સમારો આપે શ્રી રામા શરણમ મમ.
તીનો લોક હાથે કાપે શ્રી રામા શરણમ મમ.
ભૂત પિશાચ નિકટ નહીં આવે શ્રી રામા શરણમ મમ.
મહાવીર જબ નામ સુનાવે શ્રી રામા શરણમ.
નાસે રોગ હરે સબ પીરા શ્રી રામા શરણમ મમ.
જપત નિરંતર હનુમત બીરા શ્રી રામા શરણમ મમ.
સંકટ તે હનુમાન છુડાવે શ્રી રામા શરણમ મમ.
મન ક્રમ વચન ધ્યાન જો લાવે શ્રી રામા શરણમ મમ.
સબ પર રામ તપસ્વી રાજા શ્રી રામા શરણમ મમ.
तिनके काज सकल तुम साजा શ્રી રામા શરણમ મમ.
और मनोરથ જો કોઈ લાવે શ્રી રામા શરણમ મમ.
સોઈ અમિત જીવન ફલ પાવે શ્રી રામા શરણમ મમ.
ચારો જુગ પરતાપ તુમારા શ્રી રામા શરણમ મમ.
मैं कर सीत जगत ઉજિયારા શ્રી રામા શરણમ.
સાધુ સંત કે તુમ રખવારે શ્રી રામા શરણમ મમ.
અસુર નિકંદન રામ દુલારે શ્રી રામા શરણમ મમ.
સિદ્ધિ નવ નિધિ કે દાતા શ્રી રામા શરણમ મમ.
અસબર દીન જાનકી માતા શ્રી રામા શરણમ મમ.
રામ રસાયન તુમરે પાસા શ્રી રામા શરણમ મમ.
સબ સાથે સદા રહો રઘુપતિ કે દાસા શ્રી રામા શરણમ મમ.
તુમરે ભજન રામ કો ભાવે શ્રી રામા શરણમ મમ.
જન્મ જન્મ કે દુઃખ વિસરાવે શ્રી રામા શરણમ મમ.
અંત કાલ રઘુવર પુર જાઈ શ્રી રામા શરણમ મમ.
જહાં જન્મ હરિ ભક્ત કહાઈ શ્રી રામા શરણમ મમ.
और देवता चित्तन धरई श्री રામા શરણમ મમ.
હનુમત સે સર્વ સુખ કરહી શ્રી રામા શરણમ મમ.
સંકટ કટે મિટે સબ પીરા શ્રી રામા શરણમ મમ.
જો સુમિરે હનુમત બલ બીરા શ્રી રામા શરણમ મમ.
અરે જય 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 હનુમાન ગોસાઈ શ્રી રામા શરણમ મમ.
જય હો. કૃપા કરો ગુરુદેવ તમારી શ્રી રામા શરણમ મમ.
જો સત બાર પાઠ કર કોઈ શ્રી રામા શરણમ મમ.
સુનિ બંદી મહાસુખ હોઈ શ્રી રામા શરણમ મમ.
અરે જોયા પડે Hanuman Chalisa શ્રી રામા શરણમ મમ.
બોલ શ્રી સીતા કી ગૌરી શ્રી રામા શરણમ મમ.
તુલસીદાસ સદા હરિ ચેરા શ્રી રામા શરણમ મમ.
કીજે નાથ હૃદય મહાદેવા શ્રી રામા શરણમ મમ.
પવન તનય સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુર ભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય. શ્રી રામ જય રામ જય જય રામ,
તાળીઓના નાદ સાથે.
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય
રઘુપતિ રાઘવ રાજા રામ,
રઘુપતિ રાઘવ રાજા રામ
રઘુપતિ રાઘવ રાજા રામ,
રઘુપતિ રાઘવ રાજા રામ.
પતિત પાવન સીતારામ, પતિત પાવન સીતારામ. શ્રી રામ જય રામ જય જય રામ,
આપણે એક કામ કરીએ, આપણે તો માઇકમાં ખૂબ અવાજ આવે છે, પણ ઓડિયન્સનો અવાજ કદાચ દબાતો એવું લાગે છે, એટલે તબલાના તાલ રહેશે, બેન્જો રહેશે, પણ ઓડિયન્સમાં આપણે જોઈએ કે કેવો અવાજ આવે છે. 1 2 1 2 3.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
સબ સાથે.
રઘુપતિ રાઘવ રાજા રામ, રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ,
ક્યા બાત!
પતિત પાવન સીતારામ. શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ. બોલીએ રાઘવેન્દ્ર સરકાર કી જય, હનુમાનજી મહારાજ કી જય.
સનાતન ધર્મ કી નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. એકવાર આપ સૌ માટે જોરદાર તાળીઓ થઈ જાય. અને
તો મિત્રો, ચલો આપણે એમની સાથે વાત કરીએ જેમને આ વિચાર આવ્યો છે કે કેફેમાં આપણે હનુમાન ચાલીસા કરવી, એટલે ખૂબ સરસ વાત છે. નમસ્કાર, તમારું નામ?
મારું નામ નીરવ પટેલ શ્યામ છે.
તમને આ વિચાર કેવી રીતે આવ્યો?
એક દિવસ હું કેફેમાં બેઠો હતો, અમદાવાદના જ એક કેફેની અંદર બેઠો હતો અને ત્યાં આગળ મેં જોયું કે યંગ જનરેશન છે જે સિગરેટ પી રહી છે અને એમને બેસીને ફિલ્મી ગીતો પર ડાન્સ કરી રહી છે. તો મેં એવું વિચાર્યું કે આ જગ્યાએ જો ભક્તિનો નારો લાગે તો કેવી સરસ મજા આવે. અને મારા મનમાં એક જ વિચાર આવ્યો કે અત્યારે જે યંગ જનરેશન છે એ મોટાભાગે હનુમાનજી પ્રત્યે વધારે આકર્ષિત થઈ છે, કારણ કે રામનું જે મંદિર બન્યું એ પહેલાંથી બધાને રામ ભક્તિ પર વધારે છે.
હા,
તો મેં વિચાર્યું કે ચલો હનુમાન ચાલીસાના પાઠ આપણે કેફેની અંદર કરીએ. તો મારા વિચારને મેં અવર ગાંધીનગરના નિમેશભાઈ સાથે વ્યક્ત કર્યો અને નિમેશભાઈએ મને એ જ રાત્રે મળવાનું કહ્યું અને અમે રાત્રે મળ્યા. એ નાઇટ પણ શનિવારની હતી. પછી બીજા દિવસે અમે 5 મેમ્બર ભેગા થયા અને પછી નક્કી કર્યું કે આપણે હનુમાન ચાલીસા કરવા છે. અને 6 એપ્રિલ 2023ના રોજ અમે શ્રી રામ મંદિર પર જ જે હનુમાન જયંતિ જ હતી, શનિવારના રોજ જ હનુમાન જયંતિનો દિવસ હતો અને એ દિવસથી રામ મંદિરથી અમે શરૂઆત કરી અને ત્યારબાદ અમે કેફેની અંદરથી પહેલાં હનુમાન ચાલીસા કર્યા અને આજે એમ કરતાં કરતાં અમે 50માં હનુમાન ચાલીસા સુધી પહોંચી ગયા છે. સતત 50 શનિવારથી અમે,
એટલે આજનો જે દિવસ છે એ 50મો છે,
હા, 50મો દિવસ, 50મી હનુમાન ચાલીસા, 50મો શનિવાર છે આજે.
ચાલીસા છે. ઓકે.
હા, એટલે 50 એકાદ વર્ષ જેવું થવા આવ્યું છે કે 50મી હનુમાન ચાલીસા આજે ફ્રિસ્બી ખાતે થઈ રહી છે.
અને તમારો સંપર્ક કરવો હોય તો કેવી રીતે કરી શકાય?
હા, અમારી અવર ગાંધીનગરની જે ટીમ છે, નિમેશભાઈ આખું બધું હેન્ડલિંગ કરે છે.
ખૂબ સારી વાત કહેવાય કે જે ખરેખર કેફેમાં બેસીને છોકરાઓ આજે સિગરેટને બધું પીવે છે, અને આજે આ વિચાર ખૂબ અત્યારના જે યંગ જનરેશન માટે તમે જો અત્યારે વગાડવાવાળા પણ એકદમ યંગ અત્યારના છોકરાઓ છે.
હા, તમે Our Gandhinagar Instagram પર પેજ છે અથવા નીરવ પટેલ શ્યામ કરીને જે પેજ છે એ બંને પર તમે સંપર્ક કરી શકો છો. અથવા તમારે ફોન દ્વારા પણ જો સંપર્ક કરવો હોય તો તમે 91576 76749 પર પણ ફોન કરી અથવા વોટ્સઅપ પર મેસેજ કરી મને પણ તમે હનુમાન ચાલીસા તમારા કોઈ કેફેની અંદર કે તમારી સોસાયટીની અંદર કે ગમે ત્યાં કરાવવો હોય તો પણ તમે અમારો સંપર્ક કરી શકો છો.
અને કોઈ ચાર્જ લેવામાં આવે છે?
ના, શનિવારે અમે હનુમાન ચાલીસા એકદમ તદ્દન ફ્રીમાં જ કરીએ છીએ, કોઈ જ ચાર્જ નથી લેતા. હા, ખાલી આયોજન તમારે કરવું પડશે કે સ્ટેજ છે અને મ્યુઝિક સિસ્ટમનું જે આયોજન છે એ તમારે સાઉન્ડનું આયોજન કરવું પડશે, બાકી બધું જ અમારા કલાકારો ફ્રીમાં આવીને કરી જશે.
ખૂબ જ સરસ. આ લોકો કોઈ ફીસ કે ચાર્જ લેતા નથી, પણ હા કે આપણે ધર્મનું હોય તો આપણે જો આપણી ઈચ્છા પ્રમાણે કંઈ મૂકીએ તો એ લોકો પણ આમાં જ વાપરે છે. આમાં જ તમે લોકો યુઝ કરો છો ને?
ઘણી જગ્યાએ અમે જ્યારે હનુમાન ચાલીસા કર્યા છે ત્યારે ઘણા લોકો ડોનેશન પણ કરતા હોય છે. હવે એ ડોનેશનનો અમે છે એ ગરીબ બાળકોને, કોઈ ધારો કે બીમાર હોય બાળક તો એના માટે સારવાર માટે અથવા કોઈ બાળકોને જમાડવા માટે એ રીતે પણ અમે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. થોડા સમય પહેલાં જ એક બાળકીને હોસ્પિટલની અંદર જરૂર હતી તો એના માટે પણ અમે ફાળો એકત્ર કર્યો હતો અને ખૂબ જ મોટો ફાળો, એવો સારો એવો ફાળો પણ એકત્ર થયો હતો. તો અમે સત્કાર્યમાં જ આ બધા જે રકમ આવે છે એ પણ વાપરીએ છીએ.
તો મિત્રો, તમારે આ હનુમાન ચાલીસા જો તમારે ઘરે કે તમારી સોસાયટીમાં કે ક્યાંય કેફેમાં પણ તમારે કરાવી હોય તો આ નંબર ઉપર સંપર્ક કરજો અને જરૂરથી એક વખત તમે આ લોકોને ઇન્વિટેશન આપજો. તો મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલશો નહીં.